જય માતાજી મિત્રો, આજે આપણે જવાનું છે રાજસ્થાનનું પ્રાચીન અને પ્રસિદ્ધ મંદિર એટલે કે કરણી માતાના દર્શન માટે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે કરણી માતાનું મંદિર ક્યાં આવેલું છે, ત્યાં કેવી રીતે પહોંચવું, ત્યાં રહેવા જમવાની સગવડ શું છે અને કરણી માતાના દર્શન માટે આપણે કેટલા દિવસનો પ્લાન કરવો પડે. તો આ બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપીશ અને વિડીયોના અંતમાં હું તમને એ પણ જણાવીશ કે આ યાત્રા દરમિયાન આપણો ટોટલ ખર્ચો કેટલો થશે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવાનો છે અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. મિત્રો, દેશનોકમાં આવેલ કરણી માતાના મંદિરે દર્શન માટે જવું હોય તો સૌથી પહેલાં આપણે રાજસ્થાનના બિકાનેર શહેરમાં પહોંચવું પડે, કેમ કે બિકાનેરથી દેશનોક ત્રીસ કિલોમીટર દૂર આવેલું છે. તો ગુજરાતથી બિકાનેર જવા માટે બેસ્ટ ઓપ્શન છે ટ્રેન, અને ગુજરાતના અમદાવાદ અને વડોદરા જેવા પ્રમુખ શહેરમાંથી ડાયરેક્ટ બિકાનેરની ટ્રેન મળી જશે. અને સ્લીપર સીટના ભાડાની વાત કરીએ તો ચારસો પચીસ રૂપિયા ટિકિટ છે. તો તમે અમદાવાદથી ટ્રેન દ્વારા બિકાનેર પહોંચી શકો. બિકાનેર પહોંચી ગયા બાદ ત્યાંથી ઓટો ટેક્સી અથવા તો બિકાનેરથી દેશનોક માટે ગવર્મેન્ટ બસ ચાલે છે, તેના દ્વારા તમે મંદિર સુધી પહોંચી શકો. ઓટો રિક્ષા ભાડું એક વ્યક્તિના પચાસ રૂપિયા લેશે. અને દેશનોકમાં દેશનોક રેલવે સ્ટેશન પણ આવેલું છે, તો તમે બિકાનેરથી દેશનોક ટ્રેનમાં પણ આવી શકો. બિકાનેરથી ટ્રેન ટિકિટ સિત્તેર રૂપિયા છે દેશનોકની, તો તમે ટ્રેન દ્વારા પણ કરણી માતાના મંદિર પહોંચી શકો. તો મિત્રો, આપણે દેશનોક તો પહોંચી ગયા, હવે ત્યાં રહેવા જમવાની સગવડની વાત કરી લઈએ તો રહેવા માટે ત્યાં હોટલ અને ધર્મશાળા બંને મળી જશે અને એ પણ એકદમ બજેટમાં. તો તમે તમારા બજેટ અનુસાર રૂમ રાખી શકો. અને જમવા માટે દેશનોકમાં રેસ્ટોરન્ટ પણ આવેલા છે, તો ત્યાં તમે ગુજરાતી થાળી સોથી એકસો પચીસ રૂપિયામાં ભોજન કરી શકશો. તો મિત્રો, તમે સ્પેશિયલ કરણી માતાના દર્શન માટે જાઓ તો એક દિવસ કાફી છે. અમદાવાદથી તમે બિકાનેરની ટ્રેન પકડો એટલે પહોંચતા તમને ચૌદ કલાક જેવો ટાઈમ લાગશે. એટલે તમારે રાત્રે અમદાવાદથી ટ્રેનમાં બેસવાનું છે, એટલે સવારે તમે બિકાનેર પહોંચી જશો. અને બિકાનેરથી દેશનોક દર્શન કરીને ફરીથી તમે સાંજના ટાઈમ ઉપર બિકાનેર આવી જવાનું છે. એટલે રાતે જ તમે બિકાનેરથી ટ્રેન પકડીને સવારે અમદાવાદ પહોંચી જશો, એટલે એક દિવસમાં તમારી આ યાત્રા કમ્પ્લીટ થઈ જશે. હવે ખર્ચાની વાત કરીએ તો ટ્રેન ટિકિટ, રહેવા જમવાનો ખર્ચો બધું જ ફક્ત અગિયારસો રૂપિયામાં થઈ જશે. એટલે એકદમ બજેટમાં જ કરણી માતાના દર્શન કરીને તમે આવી જશો. તો મિત્રો, અહીંયા આપણી યાત્રા આ સમાપ્ત થાય છે. મળીએ એક નવી જ યાત્રા અને એક નવા જ વિડીયોમાં. તો બધા મિત્રોને જય માતાજી.